પોરબંદરની હોટેલમાં નશાની હાલતમાં બબાલ કરતા કુખ્યાત બુટલેગર સહિત બે શખ્સોને પોલીસે ઝડપી લીધા છે. પોરબંદરના કમલાબાગ પોલીસ મથકના લોકરક્ષક મયુરભાઈ નાગજીભાઈ વાઝાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ શનિવારે રાત્રે નાઇટ રાઉન્ડ દરમિયાન પીએસઆઈ નીનામાને ફોન કરી જાણ કરી કે શેફ્રોન હોટેલના રૂમ નંબર એકસો સાતમાં બે શખ્સ નશાની હાલતમાં છે અને તોફાન કરે છે, જેથી તેઓ સ્ટાફ સાથે સ્થળ પર દોડી ગયા હતા અને બંને શખ્સોની પૂછપરછ કરતા એક શખ્સ વિસાવાડા ગામે આવેલ ચામુંડ માતાજીના મંદિર પાછળ રહેતો અનિલ ઉર્ફે ખોડો સાજણભાઈ કેશવાલા હોવાનું અને બીજો શખ્સ માધવપુર રહેતો રવિ રાજુભાઈ ભૂતિયા હોવાનું જણાવ્યું હતું અને બંને શખ્સોની આંખો નશાથી ઘેરાયેલી લાલ જોવામાં આવી હતી અને પોતાના શરીરનું સમતોલ પણ જાળવી શકતા ન હતા. આથી બંનેની ધરપકડ કરી પોલીસ મથક ખાતે લાવ્યા હતા અને વધુ પૂછપરછ હાથ ધરી છે. ઝડપાયેલા શખ્સોમાં અનિલ ઉપર અગાઉ પ્રોહિબિશન, મારામારી, પોલીસની ફરજમાં રૂકાવટ અને પોલીસની હત્યાના પ્રયાસ સહિતના અનેક ગુન્હા નોંધાયેલા હોવાનું જાણવા મળે છે. ત્યારે વધુ એક ગુન્હો નોંધાયો છે. વિપુલ પોપટ, Porbandar Times.